નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું 26 માર્ચ 2019ના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન નંબર 1, ભારતના કયા હોકી ખેલાડીને ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાની સ્થાયી સમિતિના સભ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઓપ્શન સી સાચો જવાબ રહેશે, સરદાર સિંહ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સરદાર સિંહ કે જેઓને તાજેતરમાં જ ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાની સ્થાયી સમિતિના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તેઓ હોકી ટીમના પૂર્વ કપ્તાન પણ છે. તેમને રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર પણ મળેલો છે. આગામી 4 વર્ષ માટે ઓસીએમાં તેઓની નિયુક્તિ કરવામાં આવી છે, એટલે કે ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાની સ્થાયી કમિટીમાં સરદાર સિંહને આગામી 4 વર્ષ માટે નિયુક્ત કરવામાં આવે છે. જો આપણને ખબર હોય તો થોડા દિવસો પહેલાં જ બીજી અને ત્રીજી માર્ચના રોજ ઓસીએની 38મી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે ક્યાં કરવામાં આવ્યું હતું? તે થાઈલેન્ડની રાજધાની બેંકોક ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આપણે જાણીએ કે વર્તમાનમાં ભારતીય હોકી ટીમના કેપ્ટન કોણ છે? તો વર્તમાનમાં ભારતીય હોકી ટીમના કેપ્ટન છે Manpreet Singh. Olympic council of એશિયાની સ્થાપના કરવામાં આવી હતી 1982માં અને તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો કુવૈત સિટીમાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ કોણ બન્યા છે તાજેતરમાં જ? તો કે ગોવિંદરાજ. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે, કે ગોવિંદરાજ. તાજેતરમાં જ કે ગોવિંદરાજને બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર 3, ભારતીય મૂળ વ્યક્તિનું નામ આપો કે જેમને તાજેતરમાં કેનેડામાં વિપક્ષી પાર્ટી તરફથી હાઉસ ઓફ કોમન્સમાં પ્રવેશ કરવાવાળા પ્રથમ અશ્વેત બની ગયા છે. તો તેઓનું નામ છે જગમીત સિંહ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, જગમીત સિંહ.
જગમીત સિંહ એ ન્યૂ ડેમોક્રેટિક પાર્ટીના નેતા છે. હવે આપણે વાત કરીએ કેનેડાની, કે કેનેડાની રાજધાની છે ઓટાવા અને ચલણ છે એટલે કે કરન્સી છે કેનેડિયન ડોલર અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે જસ્ટિન ટ્રુડો. ત્યારબાદ આપણે જોઈએ આગળનો પ્રશ્ન કે ચીનના નવા સિલ્ક રોડ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરનાર પ્રથમ G7 દેશ એ કયો બન્યો છે? તો પ્રથમ G7 દેશ બન્યો છે ચીનના નવા સિલ્ક રોડ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરવાવાળો ઇટલી, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, ઇટલી. ઇટલી હસ્તાક્ષર કરવાવાળો G7નો પ્રથમ દેશ બની ગયો છે. હવે આપણે જાણીએ કે આ જે સિલ્ક રોડ પ્રોટોકોલ છે તે શું છે. જો આપણને ખબર હોય તો One Belt One Road project ચીનનો યોજના છે એક One Belt One Road project, જેમાં ચીન એશિયા, આફ્રિકા અને યુરોપના દેશોને રોડ અને રેલવેના માધ્યમથી જોડવા માગે છે અને તે જ છે સિલ્ક રોડ પ્રોટોકોલ. અને હવે તેમાં ઇટલી પણ ચીનને સાથ આપવા માટે તૈયાર થઈ ગયું છે અને તેને આમાં હસ્તાક્ષર કરવાવાળો G7નો પ્રથમ દેશ બની ગયો છે. હવે આપણે જાણીએ કે G7 જે સંગઠન છે તેમાં આપણો દેશ ભારત એ સભ્ય દેશ છે કે નહીં? તો આપણો દેશ ભારત એ G7માં સભ્ય દેશ નથી. હવે જાણીએ કે G7માં કયા કયા દેશોનો સમાવેશ થાય છે. તો G7માં Canada, Germany, France, Italy, Japan, UK અને US, આ 7 દેશોનો સમાવેશ થાય છે. અને આ 7 પૈકીમાંથી ઇટલી એ પ્રથમ દેશ બની ગયો છે કે જેને સિલ્ક રોડ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કર્યા હોય. હવે આપણે જાણીએ ઇટલી વિશે. ઇટલીની રાજધાની છે રોમ અને કરન્સીની જો વાત કરવામાં આવે તો યુરો એ ઇટલીની કરન્સી છે અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે ગુઇસેપ્પી કોન્ટે. પ્રશ્ન number 5, artificial intelligence for India સમિટનું આયોજન એ કોણ કરશે?
તો આ આયોજન કરશે ફેસબુક, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, ફેસબુક. 26 માર્ચ એટલે કે આજના દિવસે Facebook artificial intelligence for India સમિટનું આયોજન કરશે. હવે આપણે જાણીએ કે આ આયોજન એ ક્યાં કરવામાં આવશે? તો આ આયોજન જે છે બેંગ્લોર ખાતે કરવામાં આવશે. હવે આપણે જાણીએ ફેસબુક વિશે. ફેસબુકની સ્થાપના કરવામાં આવી હતી 2004માં અને પ્રેઝન્ટ ટાઈમમાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે કેલિફોર્નિયા ખાતે અને ગૂગલનું પણ હેડક્વાર્ટર્સ એ કેલિફોર્નિયામાં જ આવેલું છે. હવે આપણે જાણીએ કે ફેસબુકના ફાઉન્ડર અને સીઈઓ કોણ છે? તો માર્ક ઝુકરબર્ગ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે કયા દેશમાં 5 વર્ષના લશ્કરી શાસન બાદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે? 24 માર્ચના રોજ આયોજન થયું. તો તે દેશનું નામ છે થાઈલેન્ડ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, થાઈલેન્ડ. થાઈલેન્ડમાં 24 માર્ચના રોજ 5 વર્ષના લાંબા સૈન્ય શાસન બાદ પ્રથમવાર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. 2014થી થાઈલેન્ડમાં સૈન્ય શાસન હતું અને હવે 5 વર્ષ પૂર્ણ થતાં 24 માર્ચના રોજ ત્યાં પ્રથમ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આપણે જાણીએ કે થાઈલેન્ડનું કેપિટલ છે બેંકોક અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે પ્રયુથ ચાન ઓચા. પ્રશ્ન નંબર 7, કયા પૂર્વોત્તર રાજ્યોમાં દારૂબંધી માટે વિધેયક પસાર કરવામાં આવ્યું છે? તો તે રાજ્યનું નામ છે મિઝોરમ. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે, મિઝોરમ. સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને મિઝોરમ રાજ્યમાં દારૂબંધી વિધેયક પસાર કરવામાં આવ્યું છે, જેમાં દારૂની આયાત, નિકાસ અને વેચાણ પર રોક લગાવવામાં આવી છે. મિઝોરમ રાજ્યમાં આ વિધેયક પારિત કરવામાં આવ્યું છે. તો આપ મેપમાં દેખો મિઝોરમ રાજ્ય. તો આ છે મિઝોરમ રાજ્ય અને મિઝોરમ રાજ્યની જો આપણે વાત કરીએ તો તેની બોર્ડર એ ભારતના 3 રાજ્યો સાથે જોડાયેલી છે. કયા કયા 3 રાજ્યો છે તે આપણે જોઈએ. મણિપુર પાસે, આસામ અને ત્રિપુરા, આ 3 રાજ્યો સાથે તેની બોર્ડર એ જોડાયેલી છે અને આ ઉપરાંત બાંગ્લાદેશ સાથે અને મ્યાનમાર સાથે તેની બોર્ડર એ જોડાયેલી છે.
હવે આપણે જાણીએ કે મિઝોરમનું કેપિટલ કયું છે, તો આઇઝોલ એ મિઝોરમનું કેપિટલ છે. ત્યારબાદ મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો જોરામ થાંગા એ મુખ્યમંત્રી છે મિઝોરમ રાજ્યના. અને ગવર્નરની જો આપણને ખબર હોય તો કે રાજશેખરને તાજેતરમાં જ રાજીનામું આપ્યું છે, એટલે જગદીશ મુખી પાસે વધારાનો હવાલો છે ગવર્નર તરીકેનો મિઝોરમ રાજ્યમાં. હવે આપણે જાણીએ કે મિઝોરમ રાજ્યમાં લોકસભાની એક સીટ આવેલી છે, રાજ્યસભાની એક અને વિધાનસભાની 40 સીટ આવેલી છે. ત્યારબાદ આપણે જાણીએ કે તાજેતરમાં જ થોડા દિવસો પહેલાં જ મિઝોરમના લોકાયુક્ત બન્યા હતા. પ્રથમ લોકાયુક્ત તરીકે કોણ બન્યા હતા? તો સી લાલ સાવતા. અને એના પહેલાં નાગાલેન્ડ રાજ્યના પણ પ્રથમ લોકાયુક્ત બનાવવામાં આવ્યા હતા. તેઓનું નામ શું હતું? ઉમાનાથ સિંહ નાગાલેન્ડના પ્રથમ લોકાયુક્ત હતા. અને હવે આપણે જાણી લઈએ કે ભારતના પ્રથમ લોકપાલ કોણ બન્યા છે? તો ભારતના પ્રથમ લોકપાલ બન્યા છે પીસી ઘોષ, અને તેઓને તાજેતરમાં જ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે શપથ પણ લેવડાવ્યા છે. એસીઆઈના રિપોર્ટ મુજબ દિલ્હીનું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ એ દુનિયામાં સૌથી વધુ વ્યસ્ત રહેવામાં કયા ક્રમે રહ્યું છે? તો ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ એ દુનિયામાં 12મા ક્રમે રહ્યું છે વ્યસ્ત રહેવામાં. અને આ રિપોર્ટ કોણે આપ્યો છે? એસીઆઈએ. એસીઆઈનું ફૂલ ફોર્મ થાય છે એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ. આ રિપોર્ટ મુજબ દિલ્હી એરપોર્ટ એ વિશ્વમાં 12મા ક્રમનું વ્યસ્ત એરપોર્ટ છે વર્ષ 2018 માટે. વાત કરીએ જો આપણે 2017માં કયા ક્રમે રહ્યું હતું દિલ્હી એરપોર્ટ? 2017ની વાત કરીએ તો 16મા ક્રમે રહ્યું હતું આપણું દિલ્હી એરપોર્ટ. અને હવે આપણે જાણીએ કે આ રિપોર્ટ મુજબ પ્રથમ ક્રમે કયું એરપોર્ટ રહ્યું છે? તો પ્રથમ ક્રમે રહ્યું છે અમેરિકાનું એટલાન્ટા એરપોર્ટ, બીજા ક્રમે રહ્યું છે બેઇજિંગ જે ચીનનું એરપોર્ટ છે, અને ત્રીજા ક્રમે રહ્યું છે દુબઈ એરપોર્ટ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો. ઘણી 3-4 કલાકની મહેનત બાદ એક વિડીયો તૈયાર થતો હોય છે 10થી 15 મિનિટનો, તો આપ એટલી તો ફરજ બને છે કે એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. ગઈકાલના પ્રશ્નોના જવાબ ઘણા મિત્રોએ આપ્યા છે અને તમામના પ્રશ્નોના જવાબ સાચા હતા. તે હવે આપણે જાણીએ લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન્સ. પીએમ મોદીને યુએનનો ચેમ્પિયન ઓફ the earth પુરસ્કાર મળ્યો હતો, તે અન્ય કયા દેશના રાષ્ટ્રપતિને પણ મળેલો? તો સાચો જવાબ આવશે ફ્રાન્સ. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, ફ્રાન્સ.
ત્યારબાદ પ્રશ્ન નંબર 2, તાજેતરમાં નૌસેનાના નવા પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે, કરમબીર સિંહ. અને હવે આપણે જાણીએ આજના વિડીયોના પ્રશ્નો, જેમાં એક જીકેનો પ્રશ્ન હોય છે દરરોજ અને બીજો એ આજના કરંટ અફેર્સનો પ્રશ્ન હોય છે. તો આપણે જાણીએ પહેલાં જીકેનો પ્રશ્ન. મહાત્મા ગાંધીના અંતિમ સંસ્કાર દિલ્હીમાં રાજઘાટ ખાતે કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમના અસ્થિફૂલ એ ક્યાં લાવવામાં આવેલા? અહીં આપ ચાર ઓપ્શન જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ આપ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. ત્યારબાદ આપણો બીજો પ્રશ્ન છે, એઆઈ ફોર ઇન્ડિયા સમિટનું આયોજન કોણ કરશે? આ પ્રશ્નમાં પણ ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો.